જય માધવ મિત્રો, આપણે ગિરનાર 4 મગફળી કાઢી નાખી છે અને ગિરનાર 4નો ઢગલો તમને બતાવીએ ને તો આ પવન ફેર્યો હતો તો ઠેકાણું ફેરવવું પડ્યું હતું. બાકી મગફળી બહુ સારામાં સારી ઉતરી છે. તમે જોઈ શકો કે 30 બાય 30નું બુંગણ છે અને ઠેકીને ભરાણું છે. હા, મગફળી હબા ઉતારો આવેલો છે. આપણે 14 વીઘાની મગફળી છે. વર્ષો વરે આપણે બુંગણ ભરતા એટલે ખ્યાલ હોય આપને. તમે જોઈ શકો કે માંડવીનો ઢગલો કેટલો થયો છે. માંડવી આપણે 14 વીઘા જેવી મગફળી છે આ, અને 24 ખાંડી જેવો ઢગલો છે. તો ગિરનાર 4નો સારામાં સારો ઉતારો છે. અને આ વખતે થોડુંક પાથરા ફેરવવામાં અને ભર વીખવામાં માંડવીની નુકસાની ઘણી છે, એટલે હજી એમાંથી કદાચ થોડીક માંડવી વીણવાથી નીકળશે 10-15 ગુણી. એટલે માંડવીનો ઓલ ઓવર ઉતારો બહુ સારામાં સારો આવ્યો છે. બાકી ભૂકા કારા મહીશ છે, એને તો ખાતર જ કરી નાખવાનું છે. આની માથે ધૂળ નાખી દેવાની છે આપણે, અને એકલા ચોકી બનાવી અને વૈસે ચારે બાજુ ધૂળનો દાટો દઈ વૈસમાં મોટર મૂકી દેવાની છે, એટલે હેળવી જ નાખવાનું છે. આપણે આને ખાતર જ કરવાનું છે. અને રહી વાત આપણે કે કાલે જુનાગઢ હતા, તો આપણે ત્યાં જુનાગઢ આયોજન જે બિન રાજકીય હતું, તો બિન રાજકીય કોઈ એવું લાગ્યું નહીં આપને, કારણ કે પરેશભાઈ અને કરશનભાઈ અને પાલભાઈ આંબલિયા અને બધા આપણે જે રાજકીય વાતો કરતા હતા, કરશનદાસ એમ કીએ, આમ કીએ ને તેમ કીએ, બધી ભાષણબાજીને કરતા હતા, તો એ બિન રાજકીય કોઈ પ્રોગ્રામ હતો નહીં. તો પરેશભાઈને કી તો પેલા બિન રાજકીય કરવું હોય તો કોઈ રાજકારણનો માણા એમાં ઘરવો જ ના જોઈએ, પછી એ ગમે એ રીતે આવતો હોય. પાલભાઈ આંબલિયા તો ઠીક છે, કે એ ખેડૂત છે પોતે અને એ વારંવાર બધા ગામડાઓમાં વિઝિટ પણ લેતા હોય. તો પાલભાઈ એ જે ઉપર જે પાઘડી વારી હતી ખરેખર મફલર વીંટીને આવવું જોઈએ, ટાઈટ વાતી હોત તો એને એ કરવાનું હતું. એટલે પરેશભાઈને કે ખોટી બિન રાજકીય જે આંદોલન હતું તમારું, જે અલ્ટિમેટ દેવા ગયા હતા, એ બિન રાજકીય કે અલ્ટિમેટ દેવા નહોતા ગયા, એમાં ભાષણબાજી તમે કરતા હતા એ ખોટી હતી. આપણે સરકાર સામું વિરોધ છે તો સરકારને પાડવા કરતાં સરકારમાં માંગણી કરવાની, તમે ત્યાં ભાષણમાં સરકાર પાડવાની વાતો કરતા હતા કે હવે આમ કરવાનું તેમ કરવાનું. ભાઈ, જે સરકાર પાસે માંગણી હતી માંગણી કરો ને. હવે આને પક્ષ દેવો જોઈએ ને આને છૂટાવા જોઈએ એ વાતો તમારે ક્યાં કરવાની હતી, વાહિયાત ખોટી.
એટલે એ રીતે ખોટું. અને આપણે ગિરનાર 4 મગફળી પરમ દિવસે કાઢી હતી. એટલે કાલે આપણે ગયા હતા જૂનાગઢ અને જોયું તો આપણે પછી ત્યાંથી નીકળી ગયા હતા, કારણ કે આપને બહુ મજા ના આવી. ભાષણબાજી થતી એટલે આપને ખબર પડી કે અહીંયા તો ખેડૂતના નામે કોઈક રોટલા શેકે છે. તો ખેડૂતો ભોળા છે અને ખોટા રોટલા શેકવાનું રહેવા દ્યો. તો જય મુરલીધર, જય માધવ મિત્રો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને મગફળી સારી ઉતરી હોય તો બધા કોમેન્ટ કરજો કે કઈ રીતે મગફળી ઉતરી છે. આ 14 વીઘાની મગફળી છે ને આ રીતે કંઈક ઢગલો છે. હજી આપણે 28 નંબર અને 32 નંબર, 32 નંબર નીકળી ગઈ છે, 28 નંબર કાઢવાની છે. તો આ રીતે બધું છે. 28 નંબરમાં આપણે 3 દી પછી ઓપનર મૂકવાનું હોય થ્રેસર, આપણું જે ગીતા થ્રેસર છે એ આપણે 3 દિવસ પછી મૂકવાનું છે. અત્યારે એમાં પાથરા પડ્યા છે, કાલે ભર કરવાના છે અને કદાચ કાલ ભર ના ખૂટે તો પરમદી કદાચ ભર ખૂટી જાય, એટલે આપણે પરમ દિવસે 3 દી પછી થ્રેસર મૂકી દેવાનું છે. અને એ મગફળી આ મગફળી કરતાં કેટલી ઉતરે એ પણ આપણે બતાવશું. ને આ મગફળી હારામાં હારી ઉતરી છે. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય માધવ.